તો મિત્રો, આપણે સુરેન્દ્રનગરનો મેળો તો બહુ માણ્યો અને હવે આપણે અત્યારે આવી ગયા છીએ વઢવાણના મેળામાં. અને વઢવાણનો મેળો જે કહેવાય ને ધરોહરનો મેળો કહેવાય. તો અત્યારે બે હજાર પચીસમાં વઢવાણનો મેળો કેવો જામ્યો છે એની હું તમને એક ઝલક બતાવીશ. આ મેળામાં અત્યારે હું આવી ગયો છું અને હવે સુરેન્દ્રનગરના મેળો માણ્યા પછી આપણે અત્યારે આવી ગયા છીએ વઢવાણના મેળામાં. તો હવે આપણે વઢવાણનો મેળો પણ માણીએ. તો મિત્રો, અમે અત્યારે અંદર એન્ટ્રી લઈ લીધી છે અને પબ્લિક તમે જુઓ કે આ મારી સામે જો આ મોટું ચોકડોળ ભરી રહ્યો છે, આ ફ્રૂટ વાળા ને એ બધું હોડકા ને એ બધું ચાલુ છે. ખરેખર આ ધરોહર મેળો છે. આમ જોવા જઈએ તો ગામડાનું પબ્લિક અહીંયા બહુ જ આવે અને જો શરૂઆતનો સમય છે, સવારનો સમય છે, તો પણ ઘણું બધું પબ્લિક છે. આ ચકેડી છે, નાની છોકરાઓની રાઈડ ને એ બધું જ અહીંયા ઘણું બધું છે, નાના છોકરાઓનું છે. સામે પોલીસ વ્યવસ્થા પણ છે અને આખો મેળો સરસ મજાનો જામ્યો છે. ફૂલ પબ્લિક છે અહીંયા. હવે આગળ આગળ આપણે જોઈએ અને રાઇડ્સોની મજા માણવી. તો મિત્રો, આ મેળામાં મોટી રાઇડ્સો તો છે જ તે, પણ સાથે સાથે નાના છોકરાની રાઇડ્સો પણ એટલી બધી છે. આ સામે જુઓ કે સરસ મજાના નાના છોકરાઓ લાકડાના હોડકામાં ઝૂલી રહ્યા છે અને આમ ઘણી બધી રાઇડ્સો ને બલૂન ને એટલે ફુગ્ગા અને આ મોટી હોડકી પણ એટલી બધી છે. આ મોટું ચકડોળ ને એટલું સરસ મજાનો આ ધરોહરનો મેળો છે. ખરેખર આ મેળામાં આવવાની ખૂબ જ મજા આવે. આજે આઠમ છે અને પબ્લિક એટલું બધું છે કે ના પૂછો વાત, ઘણું બધું પબ્લિક છે અને સામે આઈસ્ક્રીમ સ્ટોલ ને એ બધું પણ એટલું જ બધું છે. અને જો કે જ્યાં જુઓ ત્યાં ફૂડ સ્ટોલ ને એ બધું જ તમને આ મેળામાં મળી રહેશે. તો આ મેળામાં આવવાનું તો ચૂકતા જ નહીં.
તો મિત્રો અત્યારે જો આપણે મેળાથી બહાર નીકળીને આવી ગયા છીએ રમકડાના સ્ટોલ બાજુ. આ બાજુ તમે જુઓ તો બધા જ રમકડાના સ્ટોલ છે અને પચાસ સો રૂપિયાથી રમકડા ચાલુ થાય અને પબ્લિક એટલું બધું છે. હા, મેળો છે પાછળ રહી ગયો અને આ બાજુ રોડ ઉપર બે બાજુ ફૂડ સ્ટોલ ચાલુ થઈ ગયા છે. હવે આપણે આવી ગયા છીએ ફૂડ સ્ટોલ બાજુ. જુઓ કે સરસ મજાના બધા જ રમકડા છે અને બાળકોના મનપસંદ રમકડા છે. રમકડા તમને સુરેન્દ્રનગરના મેળામાં નહીં મળે, કારણ કે અહીંયા રમકડાના સ્ટોલ જ નથી. અહીંયા રમકડાના સ્ટોલ ઘણા બધા છે. તો ભાઈ સુરેન્દ્રનગરનો મેળો એક બાજુ અને વઢવાણનો મેળો એક બાજુ. વઢવાણના મેળાની તો વાત જ ન થાય. ખરેખર આ wadhwan જે ધરોહરનો મેળો છે, સરસ મજાનો મેળો હતો. તમે આ વિડીયોમાં જોયું. I hope કે તમને વીડિયો ગમ્યો છે. જો વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.